નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને ટોપિકની ચર્ચા સામાન્ય લોકોની અંદર, સમાજની અંદર ખૂબ થતી હોય છે. એવા જ ટોપિકની પસંદગી અમે કરતા હોઈએ છીએ. કમનસીબ રીતે આપણા સમાજની અંદર ઘણા બધા કાયદા, દેશની અંદર ઘણા બધા કાયદા, કઠોર કાયદા બની ગયા, ઘણા બધા અમલી પણ બન્યા છે. છતાં આપણે એમ કહી શકાય કે દહેજનું જે દૂષણ છે એ દહેજનું દૂષણ મોટાભાગના સમાજોની અંદર આજે પણ અકબંધ રહ્યું છે. દહેજ લેવા અને નહીં લેવા માટે ઘણા બધા વારંવાર દલીલોબાજી થતી હોય છે, કાયદામાં રજૂઆતો થતી હોય છે, કોર્ટમાં મામલા પહોંચતા હોય છે, ઘણા ચુકાદા આવતા હોય છે. છતાં કમનસીબ રીતે દહેજનું જે દૂષણ જે છે એ આજે પણ અકબંધ છે. સારા પ્રતિષ્ઠિત સમાજની અંદર પણ દહેજનું દૂષણ અકબંધ છે. આ દૂષણને દૂર કરવા માટે ઘણા બધા પગલાં કાયદામાં છે, સમાજના લોકો આગળ આવે તે પ્રકારની નિષ્ણાતો સૂચન વારંવાર કરતા હોય છે. છતાં આ દૂષણને આપણે દૂર કરી શક્યા નથી, પડકારો અકબંધ રહ્યા છે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દહેજનું જે દૂષણ છે, અકબંધ જે છે, એ જ ટોપિક ઉપર વાતચીત કરશું, એને કાયદાકીય રીતે સમજવાના કોશિશ કરશું. સાથે સાથે એની સાથે જોડાયેલા મહિલાઓ અને આપણે પરિણીત યુવતીઓ છે, એ મહિલાઓ છે, એમના સવાલ જે છે એ સવાલના જવાબ મેળવવાના પ્રયાસ કરશું અને દહેજનું દૂષણ અકબંધ આ ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે કાયદાકીય પાસા અંગે અને મહિલાઓના શું અધિકાર આ મામલામાં રહેલા છે, જો મહિલા હેરાન થઈ રહી છે દહેજના કારણે, દહેજની માંગને લઈને હેરાન થઈ રહી છે, મારઝૂડનો સામનો કરી રહી છે, ખૂબ અત્યાચારનો સહન કરી રહી છે, તો એની પાસે કયા વિકલ્પ રહેલા છે, એ તમામ પ્રશ્નોના જવાબ આજે આપણે ખાસ કાર્યક્રમમાં મેળવવાના પ્રયાસ કરશું. તો ખૂબ મહત્ત્વનો ટોપિક, દરેક વ્યક્તિ માટે જાણવા જેવો વિષય અને સમજવા જેવો પણ વિષય, અને સાથે સાથે મેમ જે રીતે આપણને માહિતી આપશે એ ફોલો કરવા જેવો પણ છે, સમાજ માટે પણ મહત્ત્વની બાબત છે. તો દહેજનું દૂષણ અકબંધ આ ટોપિક ઉપર આપણે વાતચીત કરશું અને આપણી સાથે આ ટોપિક ઉપર વાતચીત કરવા અને આપણને સરળ રીતે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ હેતલ ગાંધી, જે ખૂબ ઘણા સમયથી આ પાસા ઉપર પણ કામ કરી રહ્યા છે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
મેમ, હું આપણે સવાલની શરૂઆત કરું તે પહેલાં દહેજને લઈને કેટલાક ચોંકાવનારા આંકડા જે છે એ ચોંકાવનારા આંકડા એટલા માટે મારે કહેવા પડે કે આજે એટલા બધા કાયદા બની ગયા છતાં પણ મહિલાઓ અને પરિણીત મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં આનો શિકાર થઈ રહી છે અને જે મામલા ઉભરીને સામે આવી રહ્યા છે તે જાણવા જેવા છે. હાલમાં જ એક અભ્યાસ થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે કે દર વર્ષે 1 લાખ પૈકી આપણે જો ગણતરી કરીએ, ભારતની અંદર 140 કરોડની જે વસ્તી છે એ પૈકી 1 લાખની આપણે ગણતરી કરીએ તો 2 મહિલા જે છે એ 2 મહિલાના મોત દહેજના કારણે થઈ રહ્યા છે, 1 લાખમાં 2. અને એને બીજી રીતે જો અભ્યાસમાં કહેવામાં આવ્યું છે તો દહેજ સંબંધિત જે ક્રાઇમ થતા હોય છે એ ક્રાઇમના કારણે દર 90 મિનિટે એક મહિલાનું મોત થઈ રહ્યું છે. દર 1 મિનિટે એક મહિલાનું મોત દહેજના કારણે, જુદી જુદી માંગ આ સાથે જોડાયેલી છે. બીજો એક અભ્યાસ થઈ ગયો, વાત અહીં અટકતી નથી, એમાં એવું પણ જાણવા મળ્યું છે કે દરરોજ 18 મહિલાઓના મોત આજની તારીખમાં થઈ રહ્યા છે દહેજના કારણે. અને આ જે 18 મહિલાઓના મોત દરરોજ થઈ રહ્યા છે એ 18 મહિલાઓના જીવ જે છે એ આપણે બચાવી શકાય છે, પણ શરત એ છે કે કાયદાની અંદર જોગવાઈ તો છે, પણ આપણા સમાજના લોકોને પણ આમાં જાગૃત થવું પડશે. જો આ જાગૃતિ આવે અને આપણે સરસ રીતે આગળ વધી જઈએ તો આ 18 મહિલાઓના જે મોત છે એને આપણે બચાવી શકાય છે, કોઈ કિંમતે એમની જાન બચાવી શકાય છે, એમના અત્યાચારને આપણે રોકી શકાય છે. અને એક થોડોક સમય પહેલાં એક અભ્યાસ થઈ ગયો, 2022નો અભ્યાસ છે આ. 2022ના અભ્યાસમાં તો એમ કહેવામાં આવ્યું હતું કે ભારતની અંદર દહેજના કારણે દર વર્ષે 8000 મહિલાઓના મોત થઈ જતા હોય છે. 2022નો આંકડો છે આ, જેમાં હવે થોડોક આંકડો ઘટ્યો છે એવું અભ્યાસમાં કહેવામાં આવ્યું છે કે હવે કદાચ 6000ની આસપાસ મોત થઈ રહ્યા છે, એ પ્રકારનો સર્વેના જે આંકડા છે એ કહે છે. તો મેમ, હવે જે રીતે આંકડા ચોંકાવનારા છે એ ટોપિક આપણો છે, તો સૌથી પહેલાં મેમ આપ અમને કાયદાની દ્રષ્ટિએ આ દહેજ છે શું?
જી, દહેજ એટલે દહેજ જે લગ્ન સમયે સ્ત્રી છે એના પિતા દ્વારા આપવામાં આવતી રોકડ રકમ, ચીજ વસ્તુઓ કે કોઈ મિલકત કે દરેક વસ્તુઓને દહેજની વ્યાખ્યામાં ગણવામાં આવે છે. આપણા ત્યાં એક એવી માન્યતા છે હાલ કે દહેજ નાબૂદ થયેલ, દહેજ કોઈ નાબૂદ નથી થયું, ખાલી એની વ્યાખ્યા બદલાઈ છે. જે દહેજમાં પહેલા માંગવામાં આવતું રકમ, અમુક રકમ કેવું, એ હવે ભેટ સોગાદો રૂપે આપવામાં આવે છે. એટલે વસ્તુ એની એ જ છે, ખાલી એને આપવા અને લેવાની જે અર્થ, જે વ્યવસ્થા છે એ બદલાઈ છે. એટલે એવું નથી કે આજના જમાનામાં દહેજ નથી જોવા મળતું આપવું કે લેવું. બીજું એક એ વસ્તુ કહેવા માંગીશ કે દહેજ લેવું એ ગુનો છે, એવી જ રીતે દહેજ આપવું એ પણ ગુનો જ છે. એટલે બંને ગેરકાયદેસર છે. જે લગ્ન સમયે મળતી કન્યા પક્ષ તરફથી દરેક ભેટ સોગાદો હોય, જે રોકડ રકમ છે, સોના ચાંદીની કિંમતી વસ્તુઓ છે, એ દરેક વસ્તુ દહેજની વ્યાખ્યામાં આવે છે.
મેમ, બીજા સવાલ હું આપને પૂછું તે પહેલાં, જ્યારે આપણે દહેજની આ દૂષણની વાત કરી રહ્યા છે ત્યારે મેમ, આ આજના સમયની અંદર આ જે દૂષણ છે આપના હિસાબે કેટલા ખતરનાક સ્વરૂપમાં છે, એને આપનો સંદેશ, સૌથી પહેલાં આપનો સંદેશ જાણી લઈએ એડવોકેટ તરીકે, કેમ કે આપ આની સામે ફેસ જે લોકો કરી રહ્યા છે આ સમસ્યાને એ આપની પાસે આવતા હોય છે, તો મેમ આપણા સમાજને સંદેશ શું છે આ દૂષણને લઈને આપનો?
હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે દહેજ આપો કે લો એ ગુનો તો છે જ, જેની જનરલી અત્યારે બધા નાગરિકોને ખબર જ છે, બધા હવે શિક્ષિત છે એટલે સમજે છે. તો તમે કોઈ રકમ તમારી દીકરીને આપવા માંગો છો તો એ તમે દહેજના રૂપે ના આપો, એને શિક્ષિત કરો, એને ઇન્ડિપેન્ડન્ટ બનાવો કે કોઈ રકમની એફડી કરાવો કે તમારી છોકરીને જીવનમાં ક્યાંય તકલીફ પડે તો એ એને મદદરૂપ થઈ શકે. માત્ર સમાજમાં દેખાડવા માટે જે પૈસા ખર્ચે છે ખાલી દેખાડવા માટે, એનું પરિણામ આવું જ હોય છે. આગળ જતા જે તમે આજે આપો છો એ સામા પક્ષકારને લેવાની આદત પડી જાય છે, પછી એની વારે વારે માંગણીઓ થતી હોય છે. એવું નથી કે લગ્ન સમયે આપેલ જ વસ્તુ દહેજ, ત્યારબાદ માંગણી કરવામાં આવે છે જે વસ્તુઓની કે રોકડ રકમની, એ પણ દહેજની વ્યાખ્યામાં જ આવે છે. એટલે તમે શરૂઆત જ્યારે આ રીતે કરો છો ત્યારે તમારી દીકરીના સાસરિયા પક્ષની આદત પડી જાય છે લેવા માટેની. તો આ બંને વસ્તુ ગેરકાયદેસર છે, દૂષણ છે, આગળ જતા બંને માટે જોખમી જ છે અને એમનું લગ્ન જીવન આના લીધે ઘણીવાર તૂટી જતું હોય છે.
હવે મેમ, આપણા સવાલ ઉપર, મેમ સવાલ ઉપર આવું હું. જેમ કે કાયદાની અંદર આ દહેજને લઈને હું જ્યારે થોડોક અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે 498-એ આઈપીસી, કદાચ આ બદલાયા પણ હોય કાયદા, પણ આમાં મારી પાસે જે વાંચી રહ્યો ત્યારે આ લખેલું હતું કે આ કાયદો જે છે એ આની દહેજ સાથે જોડાયેલો છે. મેમ, આમાં કયા પ્રકારની જોગવાઈ કરાયેલી છે આપના દ્રષ્ટિએ?
498 જે આઈપીસી ની જગ્યાએ બીએનએસએસ થઈ ગયો છે, ભારતીય નાગરિક ન્યાય સુરક્ષા સંહિતા. તો એના હેઠળ 498 એ કે ક, એમાં એવું છે કે લગ્ન બાદ સ્ત્રી એના વિરોધમાં ફરિયાદ કરી શકે છે. જ્યારે માંગણીઓ રકમને લઈને થતી હોય, શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હોય સ્ત્રીને, ત્યારે એને એના વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે. એની શરૂઆત જ્યારે એની ફરિયાદ કરે ત્યારે શરૂઆતમાં તમારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની હોય છે. અને હવે જે મહિલા હેલ્પલાઇન ને બધું ચાલુ થયું છે, મહિલા સેલ કહી શકીએ આપણે જેને, તો એમાં પણ એ નોંધણી કરાવી શકે છે. ત્યારબાદ જ્યારે આવી ફરિયાદ દાખલ થાય કે ફરિયાદ લેવામાં આવે તો એના જે સ્ત્રીએ ફરિયાદ કરી છે એના સાસરિયાને પોલીસ દ્વારા બોલાવવામાં આવે છે, એમના નિવેદન લેવામાં આવે છે. પછી એની ગંભીરતા કેટલી છે, સામાન્ય વસ્તુ છે કે કોઈક વાર તકરાર રૂપ જ છે કે ખરેખર કેટલી માંગણી થઈ છે, ત્યાં બેસીને જો સમજાવવાથી પતે એમ છે તો એ રીતે પોલીસ મહિલા સેલ કે એને સમજાવવાનો પ્રયત્ન કરે છે. પણ એમને ખરેખર એવું તપાસમાં આવે કે ના, ખરેખર આ વધારે પડતી પ્રોબ્લેમ બેન ફેસ કરી રહી છે કે સ્ત્રીને વધારે તકલીફ છે કે માર મારવામાં આવેલ છે, ઈજા પહોંચાડવામાં આવેલ છે કે એના જીવનને જોખમમાં મૂકવામાં આવેલ છે, આવી બધી વસ્તુઓ જ્યારે એમને ધ્યાને આવે ત્યારે એફઆઈઆર નોંધી અને કોર્ટમાં મોકલી આપે છે અને કોર્ટમાં આ 498 મુજબનો કેસ ચાલુ થાય છે. એમાં જેના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હોય એ તમામના વિરુદ્ધમાં થાય છે. બીજું, હું આપના માધ્યમે મહિલાઓને એ કહેવા માંગીશ કે જે મહિલાઓ ખરેખર પીડિત છે, હેરાન થઈ રહી છે, તો એ અવાજ ઉઠાવે. આવી જ્યારે ફરિયાદ, હું કોઈને ફરિયાદ કરવા માટે આપણે પ્રોત્સાહન નથી આપી રહ્યા, પણ ખરેખર જે ભોગ બનેલ છે એ વ્યક્તિ અવાજ ઉઠાવે. ઇવન મહિલાઓ માટે તો છેક સુપ્રીમ કોર્ટ સુધી મફત વકીલની સહાય આપવામાં આવે છે અને આવા પ્રકારના કેસમાં એમનું નામ પણ ગુપ્ત રાખવામાં આવે છે, એટલે નામ પણ જણાવવામાં આવતું નથી, એટલે એમને કોઈ બદનામીનો ડર હોય તો એ મનમાંથી કાઢી નાખે. પણ જ્યાં આ વસ્તુ બની રહ્યું છે, શોષણ થઈ રહ્યું છે, તો અવાજ ઉઠાવો, પોલીસ સ્ટેશન જઈ શકો છો, કોર્ટમાં જઈ શકો છો, ત્યાં તમને ન્યાય મળશે.
હા દર્શક મિત્રો, અને ખાસ કરીને જે મહિલાઓ આ પ્રકારના અત્યાચારનો સામનો કરી રહી છે તેમના માટે આજનો ટોપિક જે છે એ ખૂબ કામનો છે. જે રીતે મેમ વાત કરી રહ્યા છે ખૂબ ધ્યાનથી સાંભળવા જેવું છે અને આપણે આપણા રસ્તા કયા હોઈ શકે એ અંગે આપણે વિચારવાનો સમય છે. હા મેમ, જે રીતે આપણે સામાન્ય રીતે જાણતા હોઈએ છીએ કે દહેજને લઈને ખાસ કરીને પરિણીત મહિલાઓ જે છે એ ખૂબ અત્યાચારનો સામનો કરતા હોય છે અને પોતાના પરિવારને બચાવવા અથવા તો સમાજના ડરના કારણે અથવા તો પ્રતિષ્ઠાના કારણે ઘણી બધી મહિલાઓ ફરિયાદ કરતી નથી. તો આ પ્રકારની જે મહિલાઓ છે મેમ, જે અત્યાચારનો તો સામનો કરી જ રહી છે દહેજના કારણે, આ પ્રકારની જે મહિલાઓ છે એમના માટે મેમ આપનો સંદેશ શું છે?
જેમ મેં આગળ કહ્યું કે તમે અવાજ ઉઠાવો, ફરિયાદ નોંધાવો. આજે તમારા પર કોઈ વસ્તુ બની રહી છે જેમાં તમારો વાંક નથી, તમે બેકસૂર છો, છતાં પણ તમે સહન કરો છો.
હમ
ઘણી વખત અમુક મહિલાઓને એવું હોય છે કે થોડોક ટાઈમ થશે એટલે સુધરી જશે, આપોઆપ બધું બદલાઈ જશે, પણ અમુક માનસિકતા ક્યારેય નથી બદલાવતી.
હમ
અને જ્યારે તમે કોઈ ભોગ બન્યા છો કે તમે હેરાન થઈ રહ્યા છો તો ચોક્કસથી અવાજ ઉઠાવો.
હમ
જ્યારે આ વસ્તુ મોટું રૂપ ધારણ કરે છે અને પછી તમે અવાજ ઉઠાવો છો ત્યારે તમને એક સવાલ એવો જ પૂછવામાં આવે છે, ઇવન કોર્ટમાં ગયા પછી એ, કે આટલા વખત તમે સહન કેમ કર્યું? જ્યારે તમે ખોટા નથી તો એ વસ્તુ ના સહન કરો, તમે કોર્ટમાં, પોલીસ સ્ટેશનમાં જઈ શકો છો.
હમ
અને બીજી વસ્તુ કે મહિલાઓને આમાં પણ જેમ ભરણ પોષણમાં અધિકાર આપવામાં આવ્યા છે એમ આમાં પણ મહિલાઓને અમુક અધિકાર અબાધિત રાખવામાં આવેલ છે.
હમ
અને ઘણી મહિલાઓને એવું હોય છે કે જ્યારે સાસરીમાં રહેતા હોય અને આવી ફરિયાદ કરીશું તો અમારે ક્યાં રહેવાનું.
હમ
સૌથી મેઇન વસ્તુ તો એ હોય છે, જ્યારે બાળકો થઈ ગયા હોય છે ત્યારે એમને મૂંઝવણ હોય છે કે હવે બાળકો સાથે ક્યાં જવું.
હમ
અને આપણી જે જૂની પારંપરિક જે સમાજ વ્યવસ્થા છે એમાં જ્યારે એના લગ્ન થાય ત્યારે જ એવું કહી દેવામાં આવે છે કે પતિનું ઘર છે એ જ તારું ઘર છે. એટલે મેન્ટલી અને એ રીતે એ સ્ટેબલ જ નથી હોતી કે બિચારી ક્યાં જાય.
હમ
કંઈ પણ ફરિયાદ કરશે તો એના ઘર છોડવાનું એટલી સક્ષમ હોતી નથી કે પોતાનું જાતે કરી શકે કે બાળકોનું નું શું, એનું ભણવાનું. એટલે આ બધી સમસ્યાઓના લીધે એ સહન કરતી હોય છે. અને ઘણીવાર જેમ આપણે આગળ કાર્યક્રમની શરૂઆતમાં જ કહ્યું, દહેજ મૃત્યુ એ આગળ જતા મૃત્યુમાં પરિણમે છે. અવારનવાર આપણે પેપરમાં પણ વાંચતા હોય છે કે આપઘાત કર્યો, સંતાનોને લઈને કર્યો, આ કર્યો, પણ એ આપઘાત એનું નિવારણ નથી. તમને જ્યાં તકલીફ છે ત્યાં તમને પોલીસ મદદ માટે છે, કોર્ટમાં મફત વકીલ મળી રહે છે, ન્યાયપાલિકાઓ છે, દરેક જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તો અવાજ ઉઠાવો, હિંમત કરો. નથી થતું તો કોઈ એડવોકેટ મારફતે કે સંસ્થાઓ પણ ઘણી આજકાલ છે આ બધા માટે, તો એમાંથી બહાર આવો તો આગળ જતા એમનું ભવિષ્ય અંધકારમય ન બને અને આવું કોઈ પગલું ન ભરવું પડે.
હા, દર્શક મિત્રો, મેં આ જવાબની અંદર આપણને એક ખૂબ ભાવનાશીલ અપીલ કરી, સાથે સાથે જે મહિલાઓ અત્યાચારનો શિકાર થઈ રહી છે એમના માટે પણ ખૂબ સારી સલાહ કે કોઈ ગંભીર પગલાં લેતા પહેલાં, જે રીતે મેમે કીધું, હવે ફ્રીમાં પણ ઉપલબ્ધ છે, વકીલો પણ છે અને સેવા આપનાર ઘણા બધા વકીલ એવા પણ છે જે ફ્રીમાં આપણને સંપર્ક પણ કરતા હોય છે અને માહિતી મેળવતા હોય છે. તો આપણે બિંદાસ રીતે આપણે રજૂઆત કરવી જોઈએ અને આવા ગંભીર પગલાં આપણે લેવાથી બચવું જોઈએ, કેમ કે બાળકો હોય, આપણા પરિવાર હોય, સમાજ હોય, આ બધી બાબતોને જોવું જોઈએ. ફરિયાદનો નિકાલ લાવવાના પ્રયાસ આપણે કરવા જોઈએ કોઈક પણ રીતે. હા મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે ઘણી વખત એવું પણ જાણવા મળતું હોય છે કે ફરિયાદ તો કરવી છે પણ પુરાવા નથી, તો આમાં કેવા પુરાવા જોઈએ પછી?
જ્યારે આ 498 મુજબની ફરિયાદ કરવામાં આવે ત્યારે એક એવો વ્યૂ હોય છે કે સાસરીઓ દ્વારા જે આપવામાં આવેલ ત્રાસ છે એમાં તમને કોઈ ઈજા પામેલ છે, સારવાર લેવી પડેલ છે, કોઈ સાક્ષી છે. જ્યારે આવી વસ્તુમાં કોઈ સાક્ષી જનરલી હોતા નથી, કેમ કે આ ઘરની ચાર દિવાલમાં બનતી વસ્તુ છે. પણ તમારા લગ્નને અમુક ટાઈમ થયો હોય એટલે કોઈ ભારતીય સ્ત્રી આવું પોતાનું ઘર તોડવા માટે ખોટું નિવેદન ન આપે એવું આપણા ત્યાં કાયદામાં માની લેવામાં આવે છે. એટલે એ જે સોગંદ પર આપે છે જુબાની એને માન્ય રાખવામાં આવે છે. હા, પણ ખોટા કેસ હોય તો પુરાવા નથી હોતા તો એના અભાવે નીકળી પણ જાય છે. એટલે કોઈ સ્ત્રી ખાલી માત્ર ને માત્ર હેરાન કરવાના ઈરાદાથી ખોટી ફરિયાદો નોંધાવે તો એ નીકળી જવાના, એટલે ડિસમિસ પણ થઈ જાય છે, રદ થવાને પાત્ર હોય છે. પણ ખરેખર તમે આવી રીતે ભોગ બન્યા છો તો તમારે સોગંદ પર મેં જેમ કહ્યું એમ પુરાવા એ રીતે ચાલે છે. એટલે જેમ ઘણા મહિલાઓને માનસિકતા એવી હોય છે કે અમારે કોઈ સાક્ષી નથી, કોઈ પુરાવા નથી, એટલે અમે ફરિયાદ કરીને પણ શું કરીશું, પણ તમને વળતર તો કોર્ટ ચોક્કસ અપાવશે અને તમને મેન્ટેનન્સ એ પણ કોર્ટ અપાવશે. અને ઘણા કેસમાં જે ડોમેસ્ટિકમાં ફરિયાદ કરે તો એમ તમને રહેવાની વ્યવસ્થા પણ કોર્ટ દ્વારા કે તમને મકાન ભાડું એ રીતનું કોર્ટ નક્કી કરતી હોય છે, એના કેસની વિગત જોઈને એવિડન્સના આધારે.
મેમ, જે રીતે આપે વાત કરી, એક બે સવાલ એવા પણ આપણી પાસે છે, જેમ કે મહિલાઓ સાથે અત્યાચાર ઘરમાં કરવામાં આવે છે, પતિ દ્વારા કરવામાં આવે અથવા તો એમના પરિવારના કોઈ લોકો દ્વારા કરવામાં આવે, મારઝૂડ કરવામાં આવે, એવી સ્થિતિની અંદર કોઈ મહિલાના બાળકો છે, એ બાળકો જોતા હોય આ બધા કમનસીબ રીતે, તો એ બાળકોની જુબાની કોર્ટમાં કે મહિલા સેલમાં ચાલે છે ખરી?
બાળક જ્યારે 15 વર્ષથી નાનું હોય એટલે માઇનોર બાળકોને તો પોલીસ સ્ટેશન કે કોર્ટમાં લઈ જવા પણ એલાઉ નથી, એટલે એમની જુબાની ના લેવામાં આવે. પણ જ્યારે અમુક કિસ્સામાં એવું હોય છે, ગાર્ડિયન વોર્ડ્સ કે ચાઇલ્ડ કસ્ટડી હોય ત્યારે બાળકને ખાલી પૂછવામાં આવે છે, ફોર્સફુલી બાળકને ન કહી શકે, પોલીસ સ્ટેશનમાં પણ ન બોલાવી શકાય અને કોર્ટમાં પણ ન બોલાવી શકાય.
હવે મેમ, આપ અમને એ પણ જણાવો કે ઘણા મોટા ભાગના કિસ્સાઓમાં હવે એવું થતું હોય છે આજના સમયની અંદર, એવી ફરિયાદ મારી પાસે મોટા ભાગે આવી છે કે પતિ જે હોય છે એ તમામ પત્નીની જે સંપત્તિ હોય છે, જ્વેલરી હોય અથવા તો બીજી કોઈ એની અંગત સંપત્તિ હોય, એ પોતાની પાસે રાખી લે છે અને પછી બ્લેકમેલિંગ કહો કે બીજી રીતે કહો, પછી દહેજની માંગ કરવામાં આવતી હોય છે. આ પ્રકારની જે મહિલાઓ છે આ પ્રકારની સમસ્યાઓનો સામનો કરે છે મેમ, એ લોકો માટે શું રસ્તા છે આપના હિસાબે?
પતિ જ્યારે પત્નીની જ્વેલરી રાખી લે તો તમે એના વિરુદ્ધ ફરિયાદ મહિલા પોલીસ સ્ટેશનમાં પણ નોંધાવી શકો છો. કેમ કે લગ્ન સમયે જે મળેલ, લગ્ન બાદ પણ જે સ્ત્રીને આપ્યું હોય એ સ્ત્રીધન જ ગણાય. લગ્ન સમયે તો સ્ત્રીધન ગણાય જ છે, એટલે કદાચ એ સ્ત્રીનું પોતાના પિતાનું ન હોય અને સાસરીવાળાએ પણ જો એને કંઈ આપ્યું છે સોના ચાંદીના દાગીના વગેરે, તો એ સ્ત્રીધન ગણાય, એના ઉપર એનો જ હક હોય છે. એ ખાલી માત્ર પોલીસ સ્ટેશન, મહિલા પોલીસ સ્ટેશનમાં પણ એ અરજી કરી શકે છે, કોર્ટમાં પણ જે ડોમેસ્ટિકનો કેસ કે કોઈ એવા કેસમાં પણ એની સાથે જોઈન્ટ કરી શકે છે કે આ રીતનું અમારું સ્ત્રી ધન છે જે એમના કબજામાં છે, અમને પાછું અપાવો, એટલે એને આપવું પડે. પણ ખાલી જરૂરી એટલું છે કે લગ્ન સમય મળેલ છે એ પુરવાર થવું જોઈએ.
હા મેમ, આજના સમયની અંદર, આધુનિક સમયની અંદર આપણે દરેક જે પૈસા જે લેવડ દેવડ થતી હોય છે એ ઓનલાઈન જ થતી હોય છે. તો જે રીતે ઘણા બધા દહેજના મામલાઓમાં પણ આવું થતું હોય છે કે પૈસા માંગે છે સામેવાળી પાર્ટી, તો એમને આપણે પૈસા ઓનલાઈન જ મોકલી દીધા અથવા તો ઓનલાઈન કોઈ વસ્તુની ખરીદી એ લોકોની ડિમાન્ડ મુજબ ખરીદી કરીને આપણે એમને ચીજ મોકલી દીધી, વસ્તુ મોકલી દીધી, તો આ પણ પુરાવા છે ખરા?
તમે ઓનલાઈન મોકલો છો તો બેંક સ્ટેટમેન્ટ તો આવશે જ ને તમારું. તમે પરચેસ કર્યું અને આપ્યું, લગ્ન સમય કર્યું તેની તારીખ આવશે, જે તમે ઓનલાઈન કર્યું છે, તમારા એકાઉન્ટમાંથી બેલેન્સ જાય છે, તમે પૈસા બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરો છો, એ જ વસ્તુ છે જે તમે લગ્ન સમય આપી કે પછી આપી, એટલે એના બિલ પણ પુરાવા ગણાવવામાં જ આવે છે.
એક મેમ, લોકો એવું પણ પૂછતા હોય છે કે ઘણા સમાજની અંદર લગ્ન પહેલાં જ દહેજની માંગ થઈ જતી હોય છે, દહેજની રકમ ફિક્સ થઈ જતી હોય છે, આટલી રકમ લઈશું તો લગ્ન થશે, લગ્ન પહેલાં જ આ પ્રકારની રજૂઆત થતી હોય છે. એવા કિસ્સામાં મેમ, આ સંબંધ આપને એવું નથી લાગતું કે આ પ્રકારની રજૂઆતોથી આજના સમયની અંદર જ્યારે આધુનિક યુવતીઓ ભણેલી છે તો એ લોકો રજૂઆત કરે તો કોઈ સજા વજા થાય ખરી આમાં?
આમાં કેવું હોય છે કે આવી રીતની જયારે માંગણી થતી હોય છે એટલે કોઈ પુરાવો નથી હોતો, ઓરલી હોય છે, એટલે એને પડકારવું કે સાબિત કરવું અઘરું થઈ પડે છે. બાકી રકમની માંગણી કરવામાં આવેલ છે એના વિરુદ્ધ તમે પોલીસ ફરિયાદ કે એના આગળ કરી શકો છો બધું આગળ આઈપીસી મુજબ, પણ એ પુરાવો નથી હોતો, કોઈ સાક્ષી નથી, ઓરલી ખાલી મૌખિક કહેલું હોય કે આટલા પૈસા આપો પછી અમે મેરેજ કરીશું.
હમ હમ હમ
તો બીજી વસ્તુ એ બને કે તમે શું કામ પૈસા આપવા માટે તૈયાર થયા?
હમ
એટલે બંને જણા લગ્ન એ એક પક્ષકાર નથી કરતો, બે પક્ષકાર કરે છે, એટલે બંને જણા એટલા જ ભાગીદાર બને છે.
હમ
એટલા માટે આવા કેસમાં ફરિયાદો ઓછી જોવા મળતી હોય છે.
હમ
જેમ મેં આગળ જ કહ્યું કે આપવું લેવું બંને ગેરકાયદેસર છે, એટલે ખાલી એક જ નહીં, આપવા વાળા પણ એટલા જ ગુનેગાર છે.
હમ હમ જે મેમ લેવાવાળા છે એ લોકો પણ ફરિયાદ કરી શકે ખરા વળતી?
લેવા વાળાની ફરિયાદ કેવી રીતના ફરિયાદ, કે તમે લીધા છે એના માટેની ફરિયાદ કે અમે માંગ્યા હતા એ મુજબ નથી મળ્યા?
માનો કે કેસ થઈ ગયો, માનો કે, હા, કેમ કે મેમ આમાં એવું જાણવા મળ્યું મને કે આ જે કાયદો છે એના મિસયુઝ ખૂબ થતા હોય છે, કે આપણી સામે ફરિયાદ થઈ તો એ લોકો પણ વળતા કેસ કરતા હોય છે આ પ્રકારના મામલા, કેમ કે આપે કીધું એ રીતે પુરાવા આવતા નથી. તો આ સમસ્યાનો મેમ આપની દ્રષ્ટિએ એક એડવોકેટ તરીકે આ આવી સમસ્યાનો ઉકેલ શું છે?
એકચ્યુઅલી આવા જે હોય છે એ ખોટી ફરિયાદો હોય છે ઘણીવાર, એટલે સેક્શન ના સેટ થતી હોય તો અધર ઝઘડાના કારણો કે જેમ 506, 511 જેમ મારામારીની એ રીતના બતાવીને એફઆઈઆર કરતા હોય છે એકબીજા સામે.
હમ
પણ હું તમને ટૂંકમાં એ જ કહીશ, જે સાચું નથી, જેનો પુરાવો નથી, સાક્ષી નથી, એ કોર્ટમાં જતા નીકળી જાય છે.
હમ
જે નિર્દોષ છે એ નિર્દોષ છૂટી જ જાય છે, એટલે ખાલી એનો ટાઈમ બગડે છે.
હમ
ખોટી ફરિયાદો તો થતી હશે ને થતી હોય છે.
હમ
આપણે કોઈને પણ એવું ન કહી શકીએ કે આ ફરિયાદ ખોટી છે, પણ હવે એમને શું કારણ રજૂ કરીને કેવી રીતે દાખલ કરીએ એ ડિપેન્ડ છે ફરિયાદ કરવા વાળામાં.
હમ હમ
પણ જે વસ્તુ ખોટી છે કોર્ટમાં ટકતી નથી, નીકળી જ જાય છે આગળ જતા.
હમ મેમ, આને લઈને જે ખોટા કેસ થતા હોય છે આને લઈને પણ એક અભ્યાસ થઈ ગયો, મારી પાસે થોડાક આંકડા આવી ગયા. એ અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે આજની તારીખની અંદર ભારતની અંદર આ જે 498-એ આઈપીસી અથવા તો ભારતીય દંડ સંહિતા જે બી કહીએ આપણે, એને લઈને એના દુરુપયોગને લઈને જે ફરિયાદ આવી રહી છે એ ફરિયાદમાં એમ કહેવામાં આવ્યું છે કે 70% જે ફરિયાદો છે આજની તારીખમાં એ ખોટી આવી રહી છે અને માત્ર 30% જે ફરિયાદો છે એ જે પ્રમાણિક આવી રહી છે. એ પ્રકારના જે અભ્યાસ એક આવ્યો છે એમાં કહેવામાં આવ્યું છે. મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે જે ફરિયાદો કરતી હોય છે મહિલાઓ અથવા પરિણીત મહિલાઓ, એ લોકોની સુરક્ષા માટે કોઈ જોગવાઈ છે ખરી મેમ? કેમ કે ઘરમાં તો એને ત્યાં જ રહેવું છે.
આવી ફરિયાદ જ્યારે કોઈ મહિલા કરતી હોય ત્યારે એ ડોમેસ્ટિકમાં ઘરેલું હિંસામાં એને પ્રોટેક્શન માટે કે એ જે સગા દ્વારા ત્રાસ આપવામાં આવેલ છે કલમ 12 મુજબ એને એનાથી દૂર રહેવાનો કોર્ટ ઓર્ડર કરતી હોય છે. એટલે કોર્ટ અને પોલીસ સ્ટેશન બંને છે, પણ એને એનું જીવન જોખમમાં હોય કે એવું એને લાગે કે આ વ્યક્તિ દ્વારા મને આ રીતનો કોઈ ત્રાસ અગાઉ આપ્યો છે કે આપવામાં આવી શકે એમ છે, એવો એને સતત ભય છે, તો એ એને પ્રોટેક્શન માટે પણ થાય છે, મળી રહે છે. અને કોર્ટ પણ એવી વ્યક્તિને એનાથી દૂર રહેવાના આદેશ કરતી હોય છે. એ બે વસ્તુ થઈ શકે છે મહિલા માટે.
હા મેમ, આજની તારીખમાં આપની પાસે જે દહેજને લગતા કેસ આવતા હોય છે એ સૌથી વધારે કેવા પ્રકારના કેસ હોય છે, એમાં ફરિયાદ શું છે મેન?
જનરલી આપણા ત્યાં કેવું છે કે જે આજની તારીખમાં દહેજને લઈને કેસ જોવામાં મળે છે એમાં શારીરિક માનસિક ત્રાસ કે એટલી હદે માર્યું હોય, ઘણા કેસ એવા પણ હોય છે કે જેમાં એને સારવાર લેવી પડી હોય, ઘણા એવા પણ હોય છે કે સુસાઇડ સુધી એ કેસ જતો રહેલો હોય, મહિલાએ એટેમ્પ કરેલું હોય, આત્મહત્યાનો પ્રયાસ કરેલ હોય, એવા પણ હોય છે. પણ શારીરિક માનસિક ત્રાસ એ દરેકની માનસિકતા પર ડિપેન્ડ કરે છે. આજે કોઈને ટોકવું, વારંવાર ટોકવું કોઈના માટે, એક વ્યક્તિ માટે ખાલી સહજ જ છે કે સાંભળીને ના સાંભળ્યા બરાબર કરી દે. કોઈ ઇમોશનલી વ્યક્તિ છે તો એને સતત ટોર્ચર લાગે છે, તો એના માટે એ ત્રાસ છે. એટલે આપણે માનસિક ત્રાસની વ્યાખ્યા કઈ રીતે બેસાડવી એ ડિપેન્ડ કરે છે. એટલે દરેક વ્યક્તિને એક વસ્તુ ત્રાસદાયક જ લાગે એવું નથી, પણ ઘણા સેન્સિટિવ છે. અને આપણા ત્યાં જે દહેજના કેસના આંકડા બતાવે છે કે આટલા છે આટલા છે, પણ દહેજ મૃત્યુના પણ એટલા છે. આપણે પેપરમાં અવારનવાર અઠવાડિયામાં 2 થી 3 વખત તો તમે વાંચશો જ મહિલાઓનો આપઘાત, દવા પીને આપઘાત કે સંતાનો સાથે આમ કર્યું આમ કર્યું, તો એ શું છે, શેના માટે એ જ હોય છે. પણ એ લોકો પાસે કદાચ અવાજ નથી, એ ત્યાં સુધી જઈ કોર્ટ સુધી પહોંચવા માટે સક્ષમ નથી, કે ઘણી વખત સમાજ, કુટુંબીજનો એના લીધે ફરિયાદ નથી કરતા. અને બીજી વસ્તુ હું આપના માધ્યમથી એમ કહીશ કે આજકાલ જે આ મેન્ટેનન્સ, ડોમેસ્ટિક કે 498 ના કેસ હોય એમાં બહુ બધો વિરોધ કેસ કરવામાં આવી રહ્યો છે કે હથિયાર હાથો બનાવે છે, હથિયાર બનાવે છે. પણ ખાલી એક સવાલ કે જે તમે લગ્ન કર્યા છે ત્યારે તમારા વિરુદ્ધ ફરિયાદ કરે છે. હવે ત્રાસનું પ્રમાણ વધારે છે કે ઘણું છે તો તમે બંને જ જાણો છો પક્ષકારો, હકીકતમાં તમે જે બતાવશો એ જ કોર્ટ જોશે. પણ એક એમાં શું હોય છે, મેન્ટેનન્સ એક મામૂલી રકમ નક્કી થાય છે જનરલી, એ એને 2 ટાઈમ જમવાનું પૂરું પડે, એની વ્યવસ્થા અને કપડાની વ્યવસ્થા, એક માત્ર આટલી વસ્તુ જ છે, એમાં આટલો બધો ઉહાપોહ શા માટે? રહી વાત 498 ની, તો જે એમાં જેમ સાક્ષી કે એ રીત નથી હોતા તો સાબિત નથી થતી તો વળતરમાં નીકળી જતી હોય છે.
બહુ ઓછામાં સજા પડતી હોય છે અને ઘણી વખત મજબૂર બનીને પણ સમાધાન કરતી હોય છે સ્ત્રીઓ. એટલે ખાલી હું સ્ત્રીની તરફેણમાં જ છું, પુરુષની તરફેણમાં નથી એવું નથી, પણ એક માત્ર એક આ ત્રણ વસ્તુ, પણ એનું આખી લાઈફ છે, એ સંતાનોને એકલા મોટા કરે છે, આટલું સ્ટ્રગલ કરે છે, તમારા ઘરે આવે છે, એ વસ્તુની ક્યાંય નોંધ નથી લેવાતી. આટલા આત્મહત્યા થાય છે એ પણ નહીં, પણ માત્ર આજે એ જ બધી ચર્ચાનો વિષય જ એ બની ગયો છે કે આજકાલ સ્ત્રીઓ બસ કેસ કરે છે, ખોટા કેસ. પણ ક્યારે તમે લગ્ન કરીને લાયા છો પછી ને ખોટે ખોટો તમારા પર કેસ કર્યો છે. અને થોડું ઘણું કંઈક હશે, બધા સાચા ના હોય, ખોટા ના હોય, તો જેમ મેં કહ્યું એમ ખોટા હશે તો આગળ નીકળી જ જશે કેસ, એમાં કઈ સજા પડવાની નથી જો એ ખોટી છે તો. સાચી હોય તો અલગ વસ્તુ છે. એટલે ખાલી આ માત્ર આટલું નોમિનલ મેન્ટેનન્સ આપવું એમાં પણ જો આટલો બધો ઉહાપો, તો આ દહેજ મૃત્યુના આંકડા જુઓ, 376 રેપના કેસીસ જુઓ, તમે નાની નાની બાળકીઓના કેસીસ જુઓ, ત્યાં સમાજ ચૂપ છે, માત્ર અહીંયા જ સમાજને બોલી શકે છે.
મેમ, એક સવાલ હું ઝડપથી પૂછી લઉં, આપણો સમય પૂરો થઈ ગયો, પણ એક સવાલ એક લાઇનમાં જવાબ જોઈએ. જે મહિલાઓ મારઝૂડનો સામનો પણ કરી રહી છે, હેરાન થઈ રહી છે, એની સામે પડકાર એ પણ છે કે એમને પરિવાર પણ ટકાવવો છે, સંબંધ પણ ટકાઈ લેવા છે. આ પ્રકારની જે સ્થિતિમાં મુકાયેલી મહિલાઓ છે, જે દુવિધામાં છે, તો એમના માટે શું સલાહ છે? એકદમ ઝડપથી જવાબ જોઈએ મેમ આપણો.
કાઉન્સેલિંગ દ્વારા જ્યારે તમારા સાસરી અને પતિ છે એમને સમજાવવાનો પ્રયત્ન કરો. કોર્ટોમાં પણ છે કાઉન્સેલિંગ સેન્ટર, બધી જગ્યાએ છે, પોલીસ સ્ટેશનમાં, મહિલા પોલીસ સ્ટેશનમાં છે. તો તમે સમાધાન પર આગળ વધો અને તમને જે સમસ્યા છે ત્યાં તમે એમને ચર્ચા કરો કન્સિલેટર દ્વારા.
મેમ, આપની પાસે સવાલ તો હજુ ઘણા છે, કેમ કે ટોપિક જે છે એ ખૂબ બ્રોડ છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને પ્રાથમિક માહિતી અમને આ દહેજને લઈને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દહેજનું જે દૂષણ અકબંધ છે તે ટોપિક પર વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.